હાલ બટા હાલ, એક કાયે ઉતાવળો કાયો કાશે ને આપણે લુગડા ધોઈ આવી. હજી આપણે મામા નિયા હોય તેને જવાનું છે, તાર નાના મામા લુગડા ચડાવવા આવે ને એટલે.
હા ઓ મમ્મી, હું નવા લુગડા પહેરીશ.
એ હા બટા, તારે નવા લુગડા જ પહેરવાના છે.
એવું?
હા, અને હાલ બટા આપણે છે ને કડવીમાં નિયા હોય તેને જાતા આવી. કડવીમાં આવવું હોય ને તો હારે હારે લેતા જ આવી, એટલે આપણે હથવારો થાય.
હાલો મમ્મી.
હા હાલો કાયો કા. એટલે એ કડવીમાં
એ બોલ ને ભૂરી.
તમને કહું લુગડા ધોવા ના આવું?
લે આવું છે.
હા તો હાલો, તો આવવું હોય તો.
એ મેં લુગડા હેના કપલેટ કરીને જ રાખ્યા હતા. મેં તો હંજવારી કાઢીને હેને લુગડા ધો હાલી જાવ.
હે હા તો લઈ લ્યો લઈ લ્યો હાલો.
હા એ આ એટલે હથવારો થાય.
હા હાલો હાલો એક કાંઈ હાલો.
હા હાલો હાલો.
દાદી ક્યાં જાવ?
લે બેટા લુગડા ધોવા જાઉં.
મારે આવું હે.
એ બેટા તારે ના હોય ઘરની નજર રાખજે, તાર દાદા નથી.
હા, મારે અહીંયા નવા આવું લેવાની.
હે આ તો હાલ હાલ તો આ કમર દઈ દઉં, નકર કૂતરા કરી જાય છે.
હા એ હા દઈ દો.
હા દઈ દો દઈ દો, નકર વળી પાછ કૂતરા ગરી જાય છે તો રોટલા બોટલા ખાઈ જાય છે.
હા હાલો.
હા હાલો.
એ ભૂરી કેટલો બધો હોકરો વે તને ખબર હે?
ના કડવીમાં
હા અહીંયા હેને ખાડા પાડી દીધા એમ કેતા તા ડુહા.
નો હોય.
હા એટલો બધો હોકરો વિયાયો.
હા તે હાલો એક કાંઈ ધોઈ નાખી.
હા જો અત્યારે આમ જો પાણી જાય હે લે.
હા હો કડવીમાં, આમ તો જો આખો હોકરો જાય છે.
હા હો હાલો હાલો ધોઈ નાખી એક કાંઈ.
હા આમ તો જો કડવી,
હા હો
હા બસ આયા કણે ધોઈ.
ઓ મની
ઇત્યા કેટલું બધું પાણી, કેટલું બધું પાણી.
આમ જો તો આ છોકરા ગાંડા થઈ ગયા.
હા હો કડવીમાં છોકરા હરખાઈ ગયા હો,
એ હરખા જાય દે, પાણી કેટલું ભીરું હે.
એટલે જ તેને કડવીમાં.
એ મમ્મી, હું અંદર પડું?
હા શું કે? એ હા બટા નાવું હોય તો નાવ, પણ સમજો આમ પાછા ઊંડા નો જાતા, એટલામાં ને એટલામાં નાઈ જો. અને આ બુસ્કટ કાઢતો જા એટલે હું આ ધોઈ નાખું કાયો કા.
દાદી હું નાવા પડું?
એ શું હે? એ તારે ના વધાવું હે?
હા
આ તો પડ હાલ બે ભેડા અનકોર જ નાઈ જો હો.
એ આ હું બુસ્કા કાઢ નાખું.
આ કાઢ નાખ.
આ પાછા આમ ઊંડા નો વઈ જતા, ઇન પા ઊંડું હોય છે.
જો તો કેમ બુસ્કોટ નાખ દીધો.
મારા દીકરા આમ તો ધમકા મારે છે
એ લાગી જાય લે, હાવ ગાંડા હે.
એટલે તે એ આમ પાછો આય, આગળ જવાની ના ના પાડી તને.
હા પણ મમ્મી હું આયા છું, હું શા આગળ જો?
હા હવે તારું ભલું પૂછે, મારો દીકરો ફોલાવતો ફોલાવતો હમણે આમ આખો વિયો જાય છે, અહીંયા ડૂબી જાય તો કોણ કાઢવા આવશે? આઈન પા મેરે આમ સાનો માનો.
એ સાચી વાત ઓ ભૂરી.
એટલે જ તેને આમ તો જો હાલ્યા જ જાય પાછા,
હા એને થોડો ઠપકો દેવાય ત્યારે જ ખબર પડે.
એટલે જ તેને. હમ
આ રોકી હાલ ધોકા દેબી હાલ.
આમ તો જો મારા દીકરા કેવા ધુમકા મારે હે.
હા ઓ કડવીમાં, આમ તો જો મારા દીકરા કેવા ધુમકા મારે હે. અલ્યા એ તમને કહું, ધુમકા મારો માન એકાદાન લાગી જશે. આમ બારી ના નીકળો, હાલો ન નાવું.
હા ને અમે બહાર ન નીકળવાના.
હવે હા હા વારી નો સામાન ને બહાર નીકળ્યો એટલી વાર હે, પછી લાફે ને લાફે મારી. મારો દીકરો જે હામો થાય, બહાર નીકળે આમ.
એ નાવા દે લે, આપણે લુગડા ધોવા બેડા આપણે મોડું થાય છે.
હા ઓ કડવીમાં, ઈ હાસુ, પણ મારા દીકરા કેવા ધુમકા મારે, એકાદાન લાગી ગયું હોય તો શું કરવાનું?
એ હવે હરખી રીતે નાજો.
હા ને પાછા આઘા નો વયા જતા.
આ લુગડા ધોવા માંડ તું.
હા
આ રોજિયા શું બોલો, શું હે? શી ખબર. આ રોજિયા, ઈ તો ભૂત જ લાગે હે. ભાગ જકા મને બંધ થઈ જશે. ભાગ. એ મમ્મી, એ મમ્મી,
એ હું રાડ ઉપાડે.
બોલો હું હે?
એ કડવીમાં આમ તો જો ઓલું હું આયલું આવે.
લે પૂરી તો ભૂત છે.
એ એ તો ભાગો,
હા લે ભાઈ પૂરી,
એ આ ભાગો કડવીમાં.
એ ભાઈ પૂરી,
એ આ કડવીમાં આમ જો ભૂત વાઈન વાઈન આવે. એ આ કડવીમાં હજી તોડ્યું આવે, ભાગો કાયો કા.
ભાઈ બટા ભાઈ. ઓય ભૂરી, એ ભૂત વી ગયો.
હા એ તો કડવીમાં હાલો બકડિયા લઈ આવી
એ લા બકડીયા લેવાના જાવો, એ ઘરે હાલે છે.
તો એ હા તો હાલો વ્યા ને કે પાછું અહીં થઈ જશે.
હા ઓ ભૂરી.
હા ભાગો.
એ કડવીમાં, એ કડવીમાં, કોઈ ઘરે નથી લાગતું. લે
અલા ઘરે હું સૌને બોલ બોલ હું આવ્યો?
સાહેબ લેવા આવ્યો હો.
હવે સાસ લેવા મન્યા તું આવ્યો, પણ તારી ઘરડી હે ને લુગડા ધોવા ગઈ. લે
તે પણ સાહેબ નથી
સાસ થઈ ગયા, ફેરવાન બાકી હે, ગોરામ હે ને દહીં બધું હમણાં પડ્યું હે.
તો થોડું દઈ દઈ ગયો.
હાલી હું નીકળ્યો હે, એમાં માખણ કેટલું હોય,
એમ નહીં, પણ તમે સાહેબ ફેરી નાખો ને મારે મોડું થાય એમ.
મોડું ભલે થાતું ઘડીક બે હમણાં તારી ઘરડી વ્યા છે. લે હા બેસ બેસ લે મારો બેટો.
હા તે વાંધો નહીં,
આ તું કેમ આવ્યો સાસ લેવા?
સાહેબ લેવા તો આવવું પડે ને.
તે તારા ઘરના કઢાય ને.
એ જાય લુગડા ધોવા તો
હે લે બોલ.
એ એ કડવીમાં, એ હું ઘરે વઈ જવો કાયો કા.
એ શું હે? એ ઘરે ના જાવ તું અત્યારે આવીએ, એને કોઈ ભૂત આવ્યું હોય તો.
હા કડવીમાં, આમ તો એ હાસુ તો હાલો તમારે અહીંયા જ વઈ જઈ.
હા, અહીંયા ના રાત રોકાઈ જાય છે.
હા
ખુલે હે મુનિયા?
ખુલી ગયું.
તો વાંધો ના હવે, પછી હેરાન કરશે.
ના ના,
સાહેબ તો તને દઈ દે, પણ અહીંયા ફેરવે ને બાકી મુનિયા લે.
હા કાંઈ વાંધો ને, ઘડીક બેહો, હમણાં મારા ગઢી આવી જશે.
હા હા લે, તાર ઘરથી અને તાર વહુ તોડાય આવે સમજો તો.
હા એટલે હા
એ આમ આગા બરો માથે પડવું ને ઘોડે કરે
હમણાં માથે પડે.
તો મને મારે તમને તો
હા ડોહા ટાઈટ દીશો. શું શું
એ મેળાણે ભૂત થયું ભૂત.
એ ભૂત હોય હવે ડોશી પણ
એ આતુડુઆ.
ખોટું હું બોલે, માથામાં ઢીકો માર લે છે.
હે એલી ભૂત હતું મેલાને?
એ હા બેરું હાસુ કા પાણીમાં હતું અને અમને બધાને વાહે થઈ ગયું ઠેક ને ઓલા મથુર કાકા મોટો લીમડો નહીં રહ્યો અહીંયા સુધી વાહે આવ્યું.
નો હોય, તમને કાંઈ કર્યું નથી?
હા ના અમને કાંઈ ન કર્યું, એમ ભાગી નીકળી ગયા.
હાસતા હોય.
ભૂત ના હોય, કૂતરું છે ખાજુ.
ના ના, મારા મોઠા હારા વાત કરતા હતા.
હે
મેલાને ભાગ્યો રહ્યો ને.
તું આમ જોતો બહુ જેવો થઈ ગયો.
લે તમે માનો નહીં કોઈના બાપનું, લે વાત કરો છો.
હે છોકરા બટા, ભૂત હતું?
હા દાદા, હા કેવડું મોટું હતું, બે શિંગડા હતા, બે શિંગડા.
હે
તે ભૂત ને બે શિંગડા જ હોય, કઈ સમરો કે વકરો નહીં હોય, ભૂત જ હોય.
શિંગડા હોય, ભૂત ના હોય કોઈ દી?
હા હોય જ હોય જ હોય જ.
મારો બેટો આજ તો નહીં સાંભળ્યું મેં. લે તો જાવું જ જોઈએ.
જાવું હે આપણે? હાલો સાહેબ.
હાલો ડોશી, હાલો ડોશી.
એ આ છોકરા તો મારે ના રહી ગયો.
હા અંદર કરી દો, અંદર કરી દો, લાત કાઢો.
અંદર કરી દો.
હાલો હાલો.
લાત કાઢ ને, લાત કાઢ ને, લાત કાઢ ને.
એ મારવાનું ન હોય ભલા મને.
પણ લાત નથી કાઢતી એટલે એમ.
જો હાલો.
હાલો.